Gujarat વિધાનસભાની 8 ખાલી પડેલી બેઠક માટે પેટા ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ચૂક્યું છે, ત્યારે રાજકીય પાર્ટીઓ આ બેઠકોને પોતાના નામે કરવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી 8 બેઠકો પર જીતનો દાવો કરે છે, તો બીજી બાજુ કોંગ્રેસને પણ 8 બેઠકો પર જીતનો વિશ્વાસ છે. ત્યારે અમારા સંવાદદાતાએ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સાથે ચૂંટણીલક્ષી વાતચીત કરી હતી, જેમાં તેમની પાસે ચૂંટણી અંગેની રણનીતિ અને કોંગ્રેસમાંથી પડેલા રાજીનામા અંગે પણ જાણવા માટેનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે આવો સાંભળીએ તેમની શું હતી પ્રતિક્રિયા.
3 નવેમ્બરે યોજાનારી પેટા ચૂંટણીને લઈને ભાજપ અને કોંગ્રેસે પોતાના ઉમેદવારોને મેદાને ઉતાર્યા છે, ત્યારે કોંગ્રેસ કયા મુદ્દાઓને લઈને પ્રજા સમક્ષ જશે, કેટલી બેઠકો પર તેમનો જીતનો દાવો, આ તમામ વિષયો પર આજે ચર્ચા કરીશું કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની સાથે. અમિતભાઈ, ખાસ કરીને આપનું પહેલાં તો સ્વાગત છે. શરૂઆતથી જ આપણે વાત કરીએ તો ઉમેદવારોમાં પહેલાં કોંગ્રેસે 5 ઉમેદવાર જાહેર કર્યા, ત્યારબાદ એક અને ત્યારબાદ એક. તો કેવા એવા સમીકરણો હતા જેમાં આટલી વાર થઈ અને કેવા સમીકરણો આધારે ટિકિટ આપવામાં આવી?
પહેલો પ્રશ્ન તો Gujarat ની જનતાને દેશની જનતા એ પૂછી રહી છે કે 8 વિધાનસભાની પેટા ચૂંટણીઓ કેમ આવી? પ્રજાએ મત તો 5 વર્ષ માટે આપ્યા હતા, જનપ્રતિનિધિ ચૂંટીને 5 વર્ષ માટે મોકલ્યો હતો, પણ ભારતીય જનતા પાર્ટીની સત્તા લાલસા અને રાજ્યસભાની એક સીટ માટે ભ્રષ્ટાચારથી ભેગા કરેલા કરોડો રૂપિયાથી જનપ્રતિનિધિઓને ખરીદવાનું કામ ભાજપે કર્યું અને જે જનપ્રતિનિધિઓ પર પ્રજાએ વિશ્વાસ મૂક્યો હતો એ પ્રજાના વિશ્વાસને ઘાત કરીને આ જનપ્રતિનિધિઓ વેચાયા પણ ખરા અને એના કારણે આ પેટા ચૂંટણીઓ આવી છે. પેટા ચૂંટણીઓમાં જે કરોડો રૂપિયાનો ખર્ચ થવાનો એ પ્રજાના ટેક્સના પૈસાનો ખર્ચ થવાનો અને આ પેટા ચૂંટણીઓ ભાજપની સત્તા લાલસાને કારણે Gujarat ની પ્રજા ઉપર થોપવામાં આવી છે. જ્યાં સુધી કોંગ્રેસના ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયાની વાત છે, આ વખતે ખૂબ માઇક્રો ઓબ્ઝર્વેશન સાથે કાર્યકરોના અભિપ્રાય લીધા છે, પ્રજામાં સર્વે કરાયો છે અને પ્રજાને અને કાર્યકરોને ગમતા અને જે પ્રજા સાથે જોડાઈને કામ કરે એવા લોકપ્રિય ઉમેદવારની પસંદગી કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા કરવામાં આવી છે અને અમને 100% વિશ્વાસ છે કે પ્રજા પણ અમારા ઉમેદવારોને સારી રીતે આશીર્વાદ આપશે.
ઉમેદવારોમાં નવા ચહેરા પણ છે, પરંતુ વાત કરીએ તો 5 બેઠકો તો એવી છે કે કોંગ્રેસ વર્સેસ કોંગ્રેસની લડાઈ છે, કારણ કે 5 લોકોને ટિકિટ આપી છે ભાજપે કે જે કોંગ્રેસ છોડીને ગયા હતા. તો આ એક જંગને કેવી રીતે જુઓ છો તમે?
કોંગ્રેસ પક્ષે આ વખતે ઉમેદવારની પસંદગીમાં નવા ચહેરાઓને પણ પ્રાધાન્ય આપ્યું છે, શિક્ષિત ઉમેદવારો પણ આપ્યા છે ને સાથે સાથે અનુભવી અને પાયાના કાર્યકરોને પણ તક આપી છે. આ બંને પ્રોસેસમાં કોંગ્રેસે ઉમેદવાર જાહેર કર્યા ત્યારથી આજ દિન સુધી લોકોમાં ખૂબ ઉમળકો છે, આવકાર મળી રહ્યો છે અને એથી પણ વિશેષ પ્રજા જે આ વખતે મન બનાવીને બેઠી છે કે સબક શીખવાડવો છે. આ સબક ભારતીય જનતા પાર્ટીની સરકારને પણ શીખવાડવો છે. આ સબક જનપ્રતિનિધિઓ કે જેણે પ્રજા સાથે ગદ્દારી કરી છે, વિશ્વાસઘાત કર્યો છે, એને પણ શીખવાડવો છે. અને સરકારે જે ખોટા વાયદાને વચન આપ્યા હતા કે ખેડૂતોના ઉત્પાદનના બમણા બજાર ભાવ આપીશું, ખેડૂતોના ખેતર સુધી સિંચાઈનું પાણી આપીશું, પાક વીમો આપીશું, એને અતિવૃષ્ટિની નુકસાનીની સહાય આપીશું, યુવાનોને રોજગાર આપીશું, મહિલાઓને માન સન્માનને સુરક્ષા આપીશું, મોંઘવારી ઘટાડીશું, અને આવા જે રૂપકડા ભાષણોને વચનો આપ્યા હતા એના ખરા અર્થમાં આજે લોકોને લાગી રહ્યું છે કે આ સરકારે અમારી સાથે વિશ્વાસઘાત કર્યો છે અને એ લાગણીને લઈને લોકો સબક શીખવાડવા માટે આ વખતે ભાજપ વિરુદ્ધ મતદાન કરશે.
અમિતભાઈ, ઘણી એવી બેઠકો છે જ્યાં ત્રિપાંખીયો જંગ પણ જોઈ શકાય છે. ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ ઉમેદવાર પણ ક્યાંક જાણીતો ચહેરો છે, તો લાગે છે કે કોંગ્રેસના વોટ તૂટશે એમાં?
હું માનું છું કે પ્રજા આ ચૂંટણીમાં ખૂબ સમજી વિચારીને મતદાન કરવાની છે. મેં પહેલાં જ કીધું કે પ્રજા અત્યારે માને છે કે આ ચૂંટણીઓ ભાજપની સત્તા લાલસાને કારણે થઈ રહી છે. આ ચૂંટણીઓનો જે ખર્ચ પ્રજા પર થોપાઈ રહ્યો છે ભાજપને કારણે થોપાઈ રહ્યો છે અને એથી પણ વિશેષ જે લોકો કરોડો રૂપિયામાં પોતાનું ઈમાન વેચીને પ્રજા સાથે ગદ્દારી કરી છે એવા લોકોને જ ફરી ભાજપે ઉમેદવાર બનાવ્યા છે. એટલે પ્રજા આ વખતે ખૂબ સમજી વિચારીને સબક શીખવાડવા માટે મતદાન કરશે. આ ચૂંટણીઓથી કંઈ સરકાર બદલાઈ જવાની નથી, આ ચૂંટણીઓથી કંઈ નવી સરકાર બનીને કોઈ નવું થવાનું નથી, પણ એટલું ચોક્કસ છે કે જેણે પ્રજા સાથે વિશ્વાસઘાત કર્યો છે, પ્રજાની લાગણીઓ સાથે ગદ્દારી કરી છે, જેણે જનપ્રતિનિધિ તરીકે જે પ્રજાએ એને સત્તા સોંપી હતી એને કરોડો રૂપિયામાં વેચવાનું કામ કર્યું છે, એટલે એને સબક શીખવાડવા પ્રજા મતદાન કરશે.
8 બેઠકો છે, ઘણા એવા મુદ્દાઓ છે કે જ્યાં પ્રજા ત્રસ્ત છે, સિરામિક ઉદ્યોગ પણ હોય, ગમે તેવી વાત હોય, પ્રજા ત્રસ્ત છે. કોંગ્રેસ કયા મુદ્દાઓને લઈને પ્રજા વચ્ચે જશે?
મેં કીધું કે પ્રજા સબક શીખવાડવા મત આપશે. સબક એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીએ 2017માં 19માં મોટા મોટા વાયદાને વચન આપ્યા હતા. એક સામાન્ય વાત કરીએ તો ખેડૂતોને એમ કહેવામાં આવ્યું હતું કે ખેડૂતોની આવક બમણી કરવામાં આવશે. આજે ખેડૂતોની હાલત શું છે? એને પાક વીમો નથી મળી રહ્યો, એને અતિવૃષ્ટિનું નુકસાનીનું વળતર નથી મળી રહ્યું, એને ખાતરને બિયારણ મોંઘું મળી રહ્યું છે, એના ખેતર સુધી સિંચાઈનું પાણી નથી પહોંચતું, એને દિવસે વીજળી નથી મળતી. એટલે ખેડૂતો જે આક્રોશ છે એ આ મતદાનમાં પરિવર્તિત થવાનો છે. Gujarat માં મોંઘું શિક્ષણ લીધા પછી 50 લાખ કરતાં વધારે યુવાનો બેરોજગાર છે. યુવાનો સરકારી ભરતી માટે લાખોની સંખ્યામાં અરજી કરે, ત્યાર પછી કેટલાય સમય સુધી પરીક્ષા ના લેવાય, પરીક્ષા લેવાઈ હોય તો એનું પરિણામ ના જાહેર થાય, અને પરિણામ જાહેર થયું હોય તો પોસ્ટિંગના ઓર્ડર ના અપાય. અને પરીક્ષાના નામે જે કૌભાંડો થયા છે આપણે સૌ જાણીએ છીએ. એ યુવાનોનો જે આક્રોશ છે એ આ મતદાનમાં પરિવર્તિત થવાનો છે. અને સાથે સાથે ભાજપે કીધું હતું કે મોંઘવારી ઘટાડીશું. આજે મોંઘવારીની શું હાલત છે, પેટ્રોલ ડીઝલ ગેસના ભાવ આપણે સૌ જાણીએ છીએ. ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર હટાવીશું એવું રૂપકડું સૂત્ર આપ્યું હતું. એના બદલે અત્યારે ભય આખા Gujarat માં એક એક પરિવાર અનુભવી રહ્યો છે. ખુલ્લેઆમ ગુંડાઓ ફાયરિંગ કરી રહ્યા છે, જમીનો કબજે લઈ રહ્યા છે, બેન દીકરીઓ પર બળાત્કારને અત્યાચારો થઈ રહ્યા છે. એટલે એક એક પરિવાર ભયના ઓથાર નીચે જીવી રહ્યો છે. ભૂખ, આજે ભ્રષ્ટાચાર ચારે તરફ છે. ગરીબોને અત્યારે બે ટંકનું ભોજન નથી મળી રહ્યું. એટલે ભય પણ વધ્યો, ભૂખ પણ વધી ને ભ્રષ્ટાચાર પણ વધ્યો. એટલે એનો આક્રોશ જે પ્રજામાં છે એ પણ આમાં મતમાં પરિવર્તિત થશે. અને સાથે સાથે વાઇબ્રન્ટ Gujarat ને બહુ અમે ડેવલપમેન્ટ કર્યું એવી વાતો કરતી સરકારના રાજમાં જે મિસમેનેજમેન્ટ છે એના કારણે નાના ધંધા વેપાર ચોપટ થઈ ગયા, આર્થિક પાયમાલી થઈ છે. કોરોનાની મહામારી જે નમસ્તે ટ્રમ્પ કાર્યક્રમના કારણે Gujarat માં મહામારીનો પ્રવેશ થયો અને ત્યાર પછી સરકારે લોકોને જે રીતે સારવાર આપવી જોઈએ કે કોરોનામાંથી બચાવવા જોઈએ એમાં સરકાર નિષ્ફળ રહી અને કોરોનામાં લોકોને મદદ તો ના કરી, પણ દમણ વેન્ટિલેટરના નામે, માસ્કના નામે, નકલી ઇન્જેક્શનના નામે, હમણાં છેલ્લે ખીચડીના નામે, હવે પેલા પતરાના શેડના નામે અનેક કૌભાંડો મહામારીના સમયમાં થયા. એટલે આ બધી વાતોથી લોકો ખૂબ પરિચિત છે. હમણાં જ ફીની વાત કરીએ તો લોકડાઉનને કારણે લોકોની આવક ઘટી, ફી ભરવાના પૈસા નથી. સરકાર ખાનગી શાળા સંચાલકોને કહી શકતી નથી. આ સંચાલકો પરિવારો પાસે માનસિક ત્રાસ આપીને ફી ઉઘરાવી રહે. આ બધા મુદ્દાથી પ્રજા નારાજ છે. બધા મુદ્દાથી પ્રજા સરકાર સામે એનો જવાબ આપવા માગે છે. સરકારને પણ સબક શીખવાડવા માગે છે કે તમે ખોટા વાયદા વચન આપીને અમને છેતરીને મત લીધા છે. અમે 5 વર્ષ માટે પ્રતિનિધિ ચૂંટીને મોકલ્યો તો તમે પૈસા આપીને એને ખરીદી અને અમારા માથે પેટા ચૂંટણી થોપી છે, તો એનો જવાબ આ ચૂંટણીમાં મતથી પ્રજા આપશે.
ખેડૂતોની વાત કરીએ અમિતભાઈ, તો જે કૃષિ બિલ હતો તેનો ભારતભરમાં વિરોધ થયો, Gujarat માં પણ વિરોધ થયો. તેને સરખું કરવા ભાજપે ખાટલા બેઠક ચાલુ કરી, પણ ખાટલા બેઠક જ નિષ્ફળ ગઈ, જેમાં ખાટલા જ ખાલી હતા. તો શું લાગે છે, આમાં ફાયદો થશે કોંગ્રેસને?
Gujarat અને આખા દેશના ખેડૂતોની સૌથી વધારે આર્થિક અને સામાજિક હાલત જો ખરાબ કરવાનું કોઈએ કામ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. અને ભાજપની જે ખેડૂત વિરોધી નીતિ છે એ હવે ખેડૂતો સારી રીતે જાણી ચૂક્યા છે અને એનો અનુભવ પણ થઈ ચૂક્યો છે. એટલા માટે જ આખા દેશના ખેડૂતોએ ભાજપ સરકારનો વિરોધ કર્યો છે. જે કાળા કાયદા આવ્યા એના કારણે આવનારા સમયમાં ખેડૂત પોતાના જ ખેતરમાં ખેતમજૂર બની જશે, કંપની રાજ આવશે. અને જેમ અંગ્રેજોના સમયમાં ઈસ્ટ India કંપની આખા દેશની સંપત્તિઓ, સંસાધન પર કબજો જમાવ્યો હતો, એ જ રીતે આવનારા સમયમાં આખા દેશની ખેતી પર કેટલીક મુઠ્ઠીભર કંપનીઓ કબજો જમાવશે. જે ટેકાના ભાવની વ્યવસ્થા ખતમ થઈ જશે, એપીએમસીઓની વ્યવસ્થા છે એ ખતમ થઈ જશે અને મુઠ્ઠીભર લોકોના હાથમાં આખી આ વ્યવસ્થાનું સંચાલન આવશે. એના સામે ખેડૂતોમાં ખૂબ મોટો આક્રોશ છે. બીજી તરફ મેં જે પહેલાં જ કીધું કે પાક વીમો નથી મળી રહ્યો, અતિવૃષ્ટિમાં નુકસાનનું વળતર નથી મળી રહ્યું, ખેડૂતોને ઉત્પાદનના બજાર ભાવ નથી મળી રહ્યા, ખાતર, બિયારણ, વીજળી, સિંચાઈ અનેક પ્રશ્નો છે. તો આ બધાના કારણે ખેડૂતો સરકારથી પહેલાં જ નારાજ છે. અને એથી પણ વિશેષ કે ખોટા જે વાયદાને સ્વપ્નો બતાવવામાં આવ્યા હતા એના કરતાં પરિસ્થિતિ વિપરીત છે. ખેડૂતો આત્મહત્યા કરવા માટે મજબૂર છે. એ વાતનો પડઘો આવનારી ચૂંટણીના મતદાનમાં પણ દેખાશે.
સ્ટાર પ્રચારકો કોંગ્રેસે જાહેર કર્યા છે, હાર્દિક પટેલ પણ સ્ટાર પ્રચારક છે, કાર્યકારી અધ્યક્ષ તો પહેલાં જ બની ચૂક્યા હતા. તો લાગે છે આ હાઈકમાન્ડનો જે નિર્ણય હતો કોંગ્રેસને ફાયદો કરાવશે ચૂંટણીમાં?
કોઈપણ ચૂંટણી હોય, અલગ અલગ તમામ સ્તરના આગેવાનો, કાર્યકરો એમાં ભાગ લેતા હોય છે. કોંગ્રેસના અમારા વરિષ્ઠ નેતાઓ, Gujarat ના જે પણ તમામ નેતાઓ છે આ ચૂંટણી પ્રક્રિયામાં અત્યારે જોડાયેલા જ છે. એક કાર્યકર તરીકે પણ કામ કરી રહ્યા છે અને પ્રચારક તરીકે પણ કામ કરી રહ્યા છે. એટલે હું માનું છું કે તમામ લોકો સાથે મળીને આ ચૂંટણીમાં જોડાયા છે અને એનો લાભ પાર્ટીને પણ મળશે. અને એકલા પ્રચારકોથી નહીં પણ અમારા બૂથ સુધીના જે પાયાના કાર્યકરો છે એની મહેનતથી આ ચૂંટણીમાં અમે આઠે આઠ સીટો જીતીશું.
8 બેઠકો પૈકી કોઈ એવી લાગતી હોય કે ટફ બેઠક હોય એવી કોઈ બેઠક?
ચોક્કસ ચૂંટણી છે એટલે તમામ બેઠકો પર લડાઈ તો મજબૂતાઈથી લડવાની જ, પણ બધી બેઠકો પર અમારા કાર્યકરો સક્ષમ છે, ઉમેદવારો લોકોમાં પ્રિય ઉમેદવારો છે અને આઠે આઠ બેઠકો પર અમે સારી રીતે પરિણામ મેળવીશું.
અમિતભાઈ, ચૂંટણી પહેલાં જ વિરોધના સૂર ઉઠ્યા, કિશોર ચીખલિયાએ રાજીનામું આપ્યું, કૈલાસ ગઢવીએ જે Gujarat ના પ્રવક્તા પણ રહી ચૂક્યા છે, તો આ ચૂંટણી ટાણે કોંગ્રેસ કેમ એમને સાચવી ના શકી?
ચોક્કસ કોઈની અપેક્ષા હોય એ મુજબ એ બધાને ટિકિટ ના પણ મળે, કારણ કે ટિકિટ માગણીદારો અનેક હોય, પાર્ટી ટિકિટ એકને જ આપી શકવાની છે. નાનું મોટું મનદુખ હોય પણ જે લોકોને પાર્ટીએ વર્ષો સુધી બધું આપ્યું હોય, સત્તા આપી હોય, હોદ્દા આપ્યા હોય, માન સન્માન આપ્યું હોય, જે પાર્ટીને કારણે આપણી ઓળખ થઈ હોય, એવા સંજોગોમાં ટિકિટ ના મળે તો પણ એને પચાવવાની તૈયારી રાખવી જોઈએ. પણ કમનસીબે જે પણ કિશોરભાઈ કે એવા બીજા કંઈ લોભ લાલચ કે દબાણમાં આવીને નિર્ણયો થયા હશે એ યોગ્ય નથી. બાકી અનેક કાર્યકરો છે કે જેમણે ટિકિટ માગણી કરી હતી અને મોટે ભાગના બધા લોકો સંકલન કરીને અત્યારે ઉમેદવારને જીતાડવા કામે લાગી ગયા છે.
અમિતભાઈ, જે અમિત શાહ છે, NarendraModi છે, આ વખતે બિહારની ચૂંટણીમાં ક્યાંક વ્યસ્ત છે, તેઓ અહીંયા નહીં આવે ને તો એનો ફાયદો ક્યાંક કોંગ્રેસ ઉઠાવશે?
આ ચૂંટણી સ્થાનિક કક્ષાની ચૂંટણી છે. આ પેટા ચૂંટણીથી કંઈ રાજ્યની કે કેન્દ્રની સરકારને કોઈ અસર થવાની નથી. પણ આ ચૂંટણી મેં પહેલાં જ કીધું એમ કે ત્યાંના પ્રજાજનો છે, જે મતદારો છે, એ એમની સાથે થયેલા વિશ્વાસઘાતનો જવાબ આપવા માટે વોટિંગ કરશે. જે ગદ્દારોએ પ્રજાના જનાદેશનું અપમાન કરીને પોતાની જાતને કરોડો રૂપિયામાં વેચવાનું કામ કર્યું છે, એ ગદ્દારોને સબક શીખવાડવા માટે મતદાન થવાનું છે અને સરકાર સામેનો જે આક્રોશ છે એ આક્રોશને વાચા આપવા માટે મતદાન થવાનું છે. એટલે નરેન્દ્રભાઈ આવે, અમિતભાઈ આવે કે ગમે તે નેતા આવે, પણ પ્રજાના મનમાં જે લાગણી છે, જે આક્રોશ છે, એ મતદાનના દિવસે પ્રદર્શિત થશે.
આ વખતે કોરોના મહામારી છે તો એટલો મોટો જનસંપર્ક તો નહીં થઈ શકે, તો શું વર્ચ્યુઅલ રીતે પણ કોંગ્રેસ રેલીઓને યોજશે ખરી?
કોરોના મહામારીના સમયમાં જ્યારે પેટા ચૂંટણી યોજાવાની છે ત્યારે ચોક્કસ ચૂંટણી પંચે જે ગાઈડલાઈન આપી છે એનું 100% પાલન થશે. અમારું વધારેમાં વધારે ફોકસ ડોર ટુ ડોર કેમ્પેનમાં રહેશે. ત્યાર પછી સોશિયલ મીડિયાના માધ્યમથી પણ મતદારો સાથે સંપર્ક થશે અને વર્ચ્યુઅલ રેલીના માધ્યમથી પણ મતદારો સુધી પ્રચાર કરવામાં આવશે.
અમિતભાઈ, આપનો પ્રવાસ છે, 22થી શરૂઆત કરી રહ્યા છો, તો જે રિસાયેલા છે એમને મનાવવાનો પ્રયાસ ક્યાંક કરવામાં આવશે ખરો?
દરેક વિધાનસભા ક્ષેત્રમાં અમારા તમામ સિનિયર આગેવાનો જઈ રહ્યા છે. એ સ્વાભાવિક છે કે જે તે વિસ્તારના પ્રવાસમાં જાય ત્યારે કાર્યકરો આગેવાનો સાથે મળવાનું પણ થતું હોય છે. ક્યાંક નાના મોટા સંકલનના પ્રશ્નો હોય તો એનું નિવારણ પણ થશે, ચૂંટણી અંગેની સભાઓ પણ થશે અને કાર્યકરોને માર્ગદર્શન પણ આપવાનું કામ બધા આગેવાનો કરશે. એટલે હું માનું છું કે એક એક વિસ્તારવાર પ્રવાસ થશે તો ત્યાંના કાર્યકરોની લાગણીને ધ્યાનમાં પણ રાખીશું ને ત્યાંના કાર્યકરોને પ્રોત્સાહન પણ આપીશું.
સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ ચાલી રહ્યો છે, 16-16 કરોડમાં વેચાયા, ગદ્દારોનો પણ એક હેશટેગ ચાલી રહ્યું છે, કેવી રીતે જુઓ છો?
મેં કીધું કે જે Gujarat માં એક રાજ્યસભાની સીટ જીતવા માટે લગભગ 100 કરોડ કરતાં વધારે રકમ ખર્ચી અને જે જનપ્રતિનિધિઓને ખરીદવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે, એના કારણે પ્રજામાં ખૂબ મોટો આક્રોશ છે. અને જે ધારાસભ્યો પોતાની જાતને કરોડો રૂપિયામાં વેચીને રાજીનામું આપ્યું છે અને પ્રજાના જનાદેશનું અપમાન કર્યું છે, એની સામે પણ પ્રજામાં ભારોભાર આક્રોશ છે. એટલે પ્રજા એમ કહેશે કે પેલું ગાંડો ચાલશે પણ ગદ્દાર નહીં ચાલે. એટલે આ ચૂંટણી ગદ્દારો સામે પ્રજાના આત્મવિશ્વાસને વિશ્વાસની ચૂંટણી છે. એટલે વિશ્વાસનો ઘાત કરનારા જે લોકો છે, જે વિશ્વાસઘાતીઓ છે, ગદ્દાર છે, એને જે તે વિસ્તારની પ્રજા જ સબક શીખવાડશે.
અમિતભાઈ, છેલ્લો સવાલ, ભાજપ કહી રહ્યું છે 8 બેઠકો પર તેમની જીત, કોંગ્રેસનો કેટલો વિશ્વાસ?
જે રીતે માહોલ છે ને જે રીતે પ્રજાનો મૂડ છે, આઠે આઠ બેઠક પર કોંગ્રેસના ઉમેદવારો ખૂબ સારી લીડથી જીતશે.
આભાર અમારી સાથે જોડાવા બદલ. તો ખાસ કરીને કોંગ્રેસના જે પ્રદેશ અધ્યક્ષ છે આપણી સાથે જોડાયા, ખાસ વાતચીત કરી અને સ્પષ્ટપણે તેમનું પણ કહેવું છે કે જે 8 બેઠકો પર પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, ભવ્ય વિજય તેઓ મેળવશે. કેમેરામેન મેહુલ સોલંકીની સાથે બિરેન જાદવ, અમદાવાદ.